જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું યુટ્યુબ family? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો બસ જો અત્યારમાં તો સવારના વાગી ગયા છે 9 ને આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, જય મારા વાલા. ને આજ તો પપ્પા અને પ્રદીપને તો નથી, સવારના વહેલા નીકળી ગયા અને હું રોટી સહી, મમ્મી તો ગયા દેશમાં. તો હાલો નાસ્તો કરવા. નાસ્તામાં તો રાતની રોટલી પડી હતી અને તળી નાખશું ચા અને રોટલી. તો હાલો તમે લોકો નાસ્તો કરવાના. તો છોકરીઓને લઈ જાવી છે ફ્રેન્કી, તો એને માટે બનાવવાની છે ફ્રેન્કી. અને પછી મારે લગભગ કદાચ બહાર જવાનું થશે. અમારે નીચે રહેતા હતા, અહીં લગ્ન છે એની છોકરીના, તો આજના અહીંયા જમણવાર છે તો જવાનું થશે લગભગ. તો ઋતિને પપ્પા અને એ બપોરે છે, તો બપોરે હવે ખબર નહીં હું દાળ ભાત તો નથી બનાવવાના, પણ જોઈએ શાક રોટલીને એવું કંઈક કરશું. ને તો હાલો તમે લોકો નાસ્તો કરવા, અમે નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી અમે લોકો હું ને ચેતનાબેન અમે લોકો જાય છીએ. અમારે નીચે રહેતા હતા દીપાબેન ને તમને ઘણીવાર બ્લોગમાં બતાવ્યા છે. એ દીકરીના આજે લગ્ન છે, આજે માંડવા જેવું છે, તો જાય છે. લોકો જો પહોંચી ગયા. કેમ છો? મજામાં?
મજામાં હો.
હા, તો અમે જો દીપાબેન ના પાસે આવી ગયા ઘરે અને અમે થોડાક લેટ પહોંચ્યા છીએ, તો એવું બધું છે. અને
શેક કોનો છે? કોના શેક લઈ જાવ?
ના ના, ખોટો.
ખોટો આનો નથી, બીજાનો છે.
તો વાંધો નહીં.
વાંધો નહીં, હાલો. ક્યારે આવવાના તમે બધા હવે? તો એ ભાઈ તો ઓફિસે જ છે, જ્યારે જવું ત્યારે. હું આવું કલાક પછી.
તો બસ જો અત્યારે તો બપોરનો 1 વાગી ગયો અને અમે લોકો ઘરે પહોંચી ગયા. હું ને પ્રદીપ ને અમે લોકો જો આવ્યા અને હવે ભગવાનને થાળ ધરી દઈ, પપ્પાને જમવા બોલાવી લો. થાળમાં તો આજે મેં તમને કીધું હતું એમ કે ખાલી શાક રોટલી જ છે. ઋતિ ને પપ્પા બે જ હતા અને અમે અમારે ને પ્રદીપને તો ત્યાં જવાનું હતું એટલે અમે બે ત્યાં ગયા હતા. અને શાકમાં તો બટેટાનું શાક ને રોટલી. તો હાલો ભગવાનને થાળ ધરી દઈ અને પપ્પાને જમવા બોલાવી લઈ. અને ભાઈ જો રહેતા નથી તો એ ઓલી બાજુ ગઈ છે રોતી, અને ત્યાં સુધીમાં ભગવાનને થાળ ધરી દઉં અને રોટલી બનાવી નાખું ને પછી પપ્પાને જમવા બોલાવી લઈ. ને અમે તો હું ને પ્રદીપને અમે તો જમીને આવ્યા. અને હે ને પ્રદીપ,
હું તો સવારનો યાદ હતો ને,
હા, તમે તો સવારના ત્યાં જ હતા.
7, 7:30, 7:30 નીકળી ગયો ઘરેથી.
હા.
8 વાગ્યાનો સમય હતો, પણ પછી તો એ પૂરું થતા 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 11, 11:30 વાગ્યા.
હા,
પછી જમવા બેઠા ને એવું બધું કર્યું.
એને લગન લખવાના.
લગ્ન ખાલી લખવાના હતા અને ચાંદલો બે આજે રાખ્યું હતું.
હા,
આવતીકાલે હવે અત્યારે પાછા એ કંકુ પગલા માટે જવાના હતા.
એવું છે.
હા, અને કદાચ બધા ઓળખતા ઘણા વિડીયોમાં લગભગ આવેલ છે.
વિડીયોમાં આવ્યા ને, એક બે વાર બતાવ્યા આપણે.
હા, એ આપણે નીચે જ રહેતા અને ખાલી એના મમ્મી છે ને એની દીકરી હતા, એટલે બે જ હતા અત્યારે.
હા,
પછી એને અહીંથી એને આવાસમાં વળી ફોર્મ ભર્યું હતું તો બિચારા લાગી ગયું, એટલે મા દીકરી બે જ હતા.
લાગી ગયું. હા,
એટલે પછી ત્યાં શિફ્ટ થઈ ગયા, નકર એને નીચે જ રહેવું હતું.
નીચે જ રહેવું હતું.
એટલે પછી એ લોકોને મકાન ઘરનું બિચારાને થઈ જાય ને સારું એવું મકાન થઈ ગયું છે. અને સારો એવો પ્રસંગ એ બિચારા મા દીકરી થઈને આ કરવું એકલા થઈને એ બહુ અઘરું છે.
અને આદમીન વગર કરવું બહુ અઘરું થાય.
આદમી બહુ અઘરું એમ.
એકલા પણ એ બેન મરદ જેવા ને દીપાબેન, એટલે હે બધાયમાં એકલા પંડે જ કરવાનું.
પણ હસોડા હા, પૂરો વ્યવહાર બધું વ્યવસ્થિત, પાછું કોઈને ભૂલવાની હું બધું જોતો હોય ને, બધાને બોલાવતા હતા, બધી નજર રાખતા હોય કોને આપણે, કારણ કે બેનુંમાં તો બહુ બહુ હોય કે ભાઈ અમને વધારવાનું બોલાવ્યા ને આવું બધું હરેક સમાજમાં હોય.
હા હા, બોલાવે. હા, બહુ હોય. હા, બોલાવ્યા. હા હા, હોય.
અમે જાતા હોય ને મને ન બોલાવી, આને ન બહુ, આ બહુને ન બોલાવી, પણ એને બધું મગજમાં રાખે કોને મારે ક્યાં ઊભા કરવા, કોને શું કરવું એમ.
બધાને યાદ કરી કરીને. હા હા, શું કરવું એમ. હા,
એટલે એકલા પંડે કરવું ને પાછી રસોઈ આ તે બધું જે કાર્યક્રમ જોયું ને બહુ સારું હતું, બહુ મસ્ત મજા આવી.
મેનેજમેન્ટ એ બધું સરસ.
એટલે હજી આગળ જમીન જસ્ટ આવ્યા છેક રહે છે વીઆઈપી સર્કલ એ સુરતમાં કહેવાય, એ બાજુ ત્યાં આવાસમાં લાગ્યું.
હા, આવે છે.
બહુ સારો એરિયા છે, વચ્ચે બહુ સારા એવા બનાવ્યા છે હાઈરાઈઝ સરકારે, અને બહુ કામકાજ સારું છે.
હા, હમ.
એટલે ત્યાં એ લોકો રહે છે. પેલા નીચે રહેતા હતા, એટલે હવે પાછા એ દીકરી વહી જાય એની હાર, એટલે એકલા પડી જાય.
એકલા પડી જાય.
પાછું એનું છે પીપી સવાણીમાં, આપણે દર વર્ષે કરે છે બધી, લગભગ તો આખા ગુજરાતમાં બધાને ખબર છે એની.
હા, એના લગ્ન. હા, બધાને ખબર છે.
એટલે એ પીપી સવાણીમાં એનું ગોઠવે છે.
હા હા,
એટલે આ કાલે અડધા છે ને અડધા બીજા દિવસે છે. એટલે આપણે આ લોકોને વારો 15 તારીખે છે એ રીતે એમ.
15 તારીખને. અને મારે આવવાનું નક્કી જ નહોતું. મેં કીધું મમ્મી નથી એટલે, મમ્મી નથી એટલે મારે જવાનું નક્કી જ નહોતું. પણ ફોન આવ્યો કે નહીં, તમારે આવવું જ પડશે જ, રેખાબા નથી આવતા એટલે તમારે આવવું પડશે જ. એટલે પછી મારે જવું પડ્યું. તો અમારા ઉપર ભાડવત રહી છે ચેતનાબેન કરીને, તો એને પછી કોન્ટેક કરીને અમે બે નક્કી કરીને અમે બે ગયા રિક્ષામાં. વળતા તો પ્રદીપ હારે આવી ગયા હતા. તો બસ હાલો, હવે ભગવાનને થાળ ધરી દઈએ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 6:45 ને ભગવાને જો અહીંયા દીવાબત્તી કરી નાખ્યા છે. અને અત્યારે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે શિયાળાનું. અને આજે જમવામાં રસોઈમાં બનાવવાના છે બાજરાના રોટલાને ઓળો બનાવવાનો છે.
બોલો,
હા હા, એટલે આવ્યા જ કરીશ આડો એમ.
ઠંડી પડવા મળે ને એટલે આડો નહીં, એટલે ભાવવો જ જોઈએ, ભાવે જ ને,
સાચી તો ભાવે જ ને, સાચી વાત છે. એમ ઠંડી આવી એટલે હું રસ્તામાં રીંગણા દેખાય એટલે ખેંચી જ લેવાના એમ.
ભાવવો જ જોઈએ. એમ કોકને એમ થાય પરાણે ખવડાવવાની
એમ નહીં તો એ ઈચ્છું ને એ ઓલું કંઈક એકાત્ર કેમ આપણે હમણાં ભીંડું બધાને બહુ ભાલે, કેમ ભીંડો આડો આવે એમાં રીંગણા
નહીં ચાલે. ભીંડાનું થોડું તમે જો કે આડો આવે એમ, ભીંડાનું તમે કરાવડાવો સ્પેશિયલ.
એ તો ભાવે એમ.
તો
આ તો રસ્તામાં આડો આવે રીંગણા ઓલા કણે શાક માર્કેટમાં એવું છે.
મસ્ત બની બનાવ્યો.
બન્યું હતું ને કયો છે?
આ બેનો આવ્યા પેલા બનાવવો પડે ને,
મસ્ત. સાચી વાત છે બેનો, હવે પેલા બનાવવો પડે એમ
કેમ કે આગળ આવી જાય ને તો ધડબડાટી કરશે.
એવું છે.
હમણાં બધું થઈ ગયું, રોટલા જ બાકી છે, ચટણી ઠંડાઈ છે.
વાહ, આ શું બનાવો? ચટણી? ઠીક, એવું છે. છે તો વહેલા યાર બેસી જવું છે એમ ને જમવા, નવરા થઈ જાય વહેલા યાર. કારણ કે પછી હાસવું તો કઈ છે નહીં, તબા તબી કરે તો કોણ ધ્યાન રાખે એમ.
હે
એવું છે.
એટલે હવે તો કાયમ 7 વાગે જ્યાં રસોઈ આવે ત્યાં રસોઈ બનાવી નાખે.
હા હા, ગામડે ગયા પેલા ગામડાની તૈયારી ચાલુ કરી દીધી અમે એમ. કા હા, ત્યાં તો વહેલું હોય એટલે એમ ગામડે ગયા પેલા એની તૈયારી ચાલુ કરી દીધી.
હા, ત્યાં હા, પછી આજે આપણે વહેલા જમી લઈએ તો જવું છે ને.
એવું છે. બહાર જાઉં છું. હા જાઉં, ટાઈટ કેવી છે? હા ના ના, જઈ આવીશું સમયના અનુસંધાને.
હા
એવું જ ને? પેલા ફોન કરી લેવું, જો હશે તો જઈ આવશું.
હા.
હા, અમારે જવાનું છે મારા કાકાજીની ઘરે, વિચાર છે અત્યારે, એટલે જમીને પેલા ફોન કરશું જો કેમ છે કઈ રીતે, પછી અમે લોકો નીકળશું. ચાલો તો આજે હજી તો 6:45 થયા છે, પણ જમવાનું વહેલું છે અમારે, તો જમવા બેસી જાય.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 9:30 અને અમે જમી કારવીને ફ્રી થયા. અને જો આ દુર્વા અને ભાઈ ને બધા ઓલી બાજુ ગયા અને અમે લોકો જો જાય છીએ. મેં તમને કીધું હતું એમ મારા કાકાના ઘરે જાય છીએ. મારા કાકાનો છોકરો જે બહાર છે ઋત્વિક, એ જવાનો છે કાલે, તો અમે એને આજ મળવા જઈએ. તો અમારા આસ્થાબેન ને પ્રદીપ ને બધા તૈયાર થઈ ગયા અને હું જો તૈયાર થાવ છું.
યુદ્ધ ઉપર જતા હોય ને એવું લાગે છે, ઠંડીનું પહેરી લેવું પડે આગળ બાઇક ઉપર, એવું લાગશે આમ કા.
હા હા, ઠંડી લાગશે બાઈક ઉપર. હા બેન તો જો,
અને પાછું આ અમે અમારે પાછું આમે ફરી જાય, કદાચ આ ન પહેરવું હોય ને તો આ માતાજી દેખાય ને બાજુમાં,
હા હા, ઈ નો પહેરે, એમ કે તમે પહેરો ને તો જ હું પહેરું.
એટલે આગળ કાઢ નાખો, પાછો કોટ પહેરે એવો.
હા, પાછો પહેરાયો.
અને જો કે પહેરવો પડે એમ છે, ઠંડી ફૂલ છે અત્યારે, પંખા બંધ છે, બારી બંધ છે, તો ઘરમાં એટલું લાગે.
હા, તોય ઠંડી લાગે છે.
એટલે રોડ ઉપર તો આગળ સુસવાટા બોલ છે.
હા
અને અહીંથી લગભગ 6, 7 કે 7 કિલોમીટર જેવું થાય, 6 કિલોમીટર તો પાકું.
પાકું.
એટલે ચાલો નીકળીએ. એમાં ખાસ જવાનું એટલા માટે છે કે જાગુના ભાઈ છે એ જાય છે
પાછો મેં ફરીથી બતાડી,
હા,
જર્મની.
ફરીથી બતાડી, પછી
જર્મની.
હે
ફરીથી બતાડી.
કોને?
શું?
આ બધાઈ નહીં.
હા,
હા, પાછા બતાડશું એમ કે છે. અમારે આજે જોડાયેલા રહેજો, પાછા અમે બતાડશું એમ કે છે.
બતાડશું એમ એમ કે છે ને આસ્તા.
હા, જાગુના ભાઈ છે ને અમારે મારા કાકાજીના દીકરા, જો કે આપણે મળેલા છે, તમે લોકો પણ મળેલા છો. જર્મનીનો પાછો આ મહિના દિવસની રજા હતી, એટલે એના માટે આજે કાલે નીકળે સવારમાં, એટલે અત્યારે મળવા જાય છે ત્યાં.
ઈ પ્લેનમાં શું શું કરતા જાય?
સુર સુર કરતા.
સુર સુર કરતા જાય. અરે વાહ, તને ખબર છે?
હા, મને કીધું અત્યારે.
નેટ કેમ હાલે? તને કીધું તું?
આગળી મને કહે છે મોડું થતું ને તમે એડિટિંગ કરતા હતા ને ઓલું
હા.
હાલો હવે.
શોર્ટ વિડીયો નું, તો કે મમ્મી હાલ નહીં, પછી ઋતિક મામા સુર કરતા વયા જાય કે.
એ અરે વાહ, તારા મામા વીયા જાય કા? મામાને કહે પાછા આવો તો ગિફ્ટ લેતા આવજો મારા માટે, એમ કહીશ ને. તારા મામાને એવું કહેજો હો.
મને લોલીપોપ ખાવો.
એ હવે લોલીપોપ વાળી હાલો.
અહીંયા તારા મામાને કહેજે જર્મની લેતા આવશે. હો?
કાં તો કે.
હા, કે જે લાવે એ.
તો બસ હાલો અમે લોકો જઈએ અને પછી ત્યાં તમને મળાવી પાછા. બસ જો અમે તો પોગી ગયા મારા કાકાને ઘેરે. મારા ભાઈ જાય છે આજે, તો એને મળવા આવ્યા. એને
આસ્તુમાં લઈ જાવ. આસ્તુ એ કપડા લઈને આવી છે. હું ને આસ્તુ ભાઈ જાય જર્મની. અને આસ્તુ બધાને ટાટા કહી દો, આવજો કહી દો.
ઘરે કહેતો જ કે
આમ જો ઋતિક, મોડું થતું હતું ને બધું એડિટિંગ કરતા હતા ને, તો કે પપ્પા હાલો નહીં, ઋતિક માં બસ સર કરતા આવ્યા જાય. એને એમ કે આ તો જ બેહવાનું છે, એ કે પાછા વયા જાય, હાલો નહીં.
અમારે આવતા વર્ષે કુમારને, ભાવેશભાઈને, જતન અને બધાને તેડાવવાના છે, એટલે અત્યારથી બધા પ્લાનિંગ તૈયાર કરવા છે ને.
ભાઈ બધું લેપટોપ ખોલી શીખવા બેઠા બધું.
રસ્તા પછી કદાચ જરૂર પડી તો એમ ત્યાં મીટિંગ કદાચ પ્લેનમાં કરવાની થાય
સાકેશ.
કદાચ, તો પછી એમ એવડો બિહાડો સાચો કા.
અને આ બાજુ આવ્યા છે મારા મામી દેશમાંથી અને ઋત્વિકના સાસુ, બધા બધાને જય શ્રી કૃષ્ણ. ભાભી અને મામી હિમાની હાય, મજામાં ને? તો બસ બસ સારું હો. તો મજામાં ને કાકી? મજામાં ને? હું ભાઈ ને બધું તૈયારી થઈ ગઈ એમ ને? હા, જો ને પાછળ બધું લાગે જ છે બધું. હું મામી મજામાં ને બધા? દેશમાં મજામાં ને બધા? તો બસ હાલો હવે ઘડીક વાત કરી લઈ બેહી.
હાલો તો જો અમે મળીને અમે લોકો નીકળીએ છીએ. 11 11:30 જેવો સમય થઈ ગયો છે. જાગુ ને હવે શું છે, થોડુંક ઇમોશનલ થઈ જાય ને ભાઈને પાછા. ચાલો, હેપી જર્ની.
હા, આવજો કુમાર.
હા, ચોક્કસ.
આસ્તુબેન ટાટા.
બાય આસ્થા.
ચાલો આવજો.
ટાટા.
હા.
કાનો રમતો રે આવ્યો ગોકુળિયાની માય, રમતો ભમતો રે આવ્યો ગોકુળિયાની માય. એલી ગોકુળિયાની ગોપી તું તો સૂતી હોય તો જાગ, તારા ગોકુળિયા મારે આવ્યો જગતનો ના. કાનો રમતો રે આવ્યો મથુરાની માય. એલી મથુરાની રાણી તું તો સૂતી હોય તો જાગ, તારા બારણે રે આવ્યો કંસ તણો કાળ. કાનો રમતો રે આવ્યો ડાકોરની માય. એલી બોડાણાની નાર, તું તો સૂતી હોય તો જાગ, તારા ગાડા મારે આવ્યો દ્વારકાનો નાથ. કાનો રમતો રે આવ્યો જૂનાગઢની માં. એલી નરસૈયાની નાર, તું તો સૂતી હોય તો જાગ, તારે બારણે રે આવ્યો શામળિયો સાક્ષાત. કાનો રમતો રે આવ્યો પંઢરપુર મોજાળ. એલી સકુબાઈની સાસુ, તું તો સૂતી હોય તો જાગ, તારા ઘર મારે વિઠ્ઠલ પાણી ભરે દિનેરા. કાનો રમતો રે આવ્યો ભક્ત મંડળની માય. એની ભક્ત મંડળની બેનું, તમે સૂતી હોય તો જાગો, મારા વાલાની રે તમે ધૂન મચાવ. કાનો રમતો રે આવ્યો ગોકુળિયાની માયલી. ગોકુળિયાની નાર, તું તો સૂતી હોય તો જા, તારે આંગણે રે આવ્યો જગતનો નાથ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અમે લોકો આવી ગયા છીએ ઘરે અને અત્યારે જો રાતના 12 વાગી ગયા છે અને અમારા બેનને સુવા જવું છે. બેનને સુવા લઈ જવા પડે એમ છે. જો કે કાલે તો રજા છે એટલે ઉપાધિ નથી કાંઈ, પણ ટ્યુશન સવારમાં છે ને?
ટ્યુશન નહીં, હા ના છે.
બપોરે જ છે.
હા, પણ જો ને પેપર જેવી આંખો થઈ ગઈ.
હા, એટલે વાંધો નથી. જો કે તો એટલે સવાર. હા, આખું જો ખાલી એની આખું કેવી ઝીણી ઝીણી થઈ ગઈ. જોતો આમાં જોતો તને બોલાવે જો ગુલાબબેન, જો કેવી ઝીણી ઝીણી. એટલે એવું છે. તો ચાલો, અમારે ઋત્વિકભાઈ છે, જાગુના ભાઈ કાલે જાય છે, તો એના માટે પણ બેસ્ટ ઓફ લક એને નવી જર્ની માટે. અને અમારા બેને બધું એની પાસે મામા પાસે મગાવ્યું. બેન, તો હું મગાવ્યું તે તને શું કીધું તારે?
Cake, lollipop, ice cream.
એવું બધું એને મગાવ્યું છે કે હવે આવો ને ત્યારે આવું બધું ત્યાંથી જર્મનીથી લેતા આવજો કા, એવું બધું મગાવ્યું છે. તો ઠીક છે, અમારા બ્લોગને પૂર્ણ કરું છું. તો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે કરજો, શેર કરજો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને હા, કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપો. તમારો આમાં બધા પ્રેમ આપતા રહેજો. અને ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરવાનું ન ભૂલતા. બસ આવો નવો પ્રેમ બધા આપતા રહેજો. તો આજ માટે એટલું. જો
આવજો, જય શ્રી કૃષ્ણ, good night.
Good night, Har Har Mahadev, સનાતન ધર્મની.
Har Har Mahadev, જય.